સાંથલ પોલીસની મોટી કાર્યવાહી દરમિયાન માકણજ ગામ નજીક ONGCના ટેન્કરમાંથી પાઇપ દ્વારા ક્રૂડ ઓઇલ ચોરી થતી હોવાનો ભાંડો ફૂટ્યો છે. રેડ દરમિયાન ટ્રકમાંથી બીજા ટ્રકમાં ઓઇલ ખસેડાતા સૈયદ અસદુલ્લા મહમદ હુસૈન ગુલાબ નબીની રંગે હાથ ધરપકડ કરાઈ છે, જ્યારે ઇમરાન પઠાણ અને શૈલેષસિંહ ઝાલા સહિત 3 આરોપીઓ ફરાર છે. આશરે 10,000 લીટર ક્રૂડ ઓઇલ કિંમત 4થી 5 લાખ રૂપિયાનું ચોરી થવાનું બહાર આવ્યું છે અને પોલીસે બીએનએસ તથા કોમોડિટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે.
સાંથલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વરચંદ સાહેબના પોલીસ સ્ટેશનના માણસો સાથે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન માકણજ ગામ પાસે એક ઘર પાસે એક ક્રૂડ ઓઇલનું ટેન્કર ઊભેલું હતું, જેમાંથી બીજા ટેન્કરની અંદર પાઇપલાઇન રાખી અને ટેન્કરની હેરાફેરી કરતા હતા. એવું જણાતા તાત્કાલિક ત્યાં જઈને દોડતા એક ઈસમને પોલીસે પકડી પાડેલ અને અન્ય એક ઈસમ નાસી ભાગેલ છે. તાત્કાલિક પંચો બોલાવી અને ગુનો નોંધી અને બીએનએસ સેક્શન 303(2), 61(12), 61(2), 54 તેમજ એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ 3 અને 7 મુજબનો ગુનો નોંધ્યો છે.